જય ગજાનન. શ્રી ગણેશ ગ્રુપના ભૂદેવોને અને શ્રી ગણેશ ગ્રુપના ગ્રાહકોને મારા જય મહાદેવ. શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તે માટે ખૂબ સુંદર રીતે ઘણા ભૂદેવોની રિક્વાયરમેન્ટ હતી કે તમે અભિષેક માટેના પાત્ર તો બનાવેલા છે, પણ એના માટે એવા કંઈક અભિષેક પાત્રો બનાવો કે તેથી દૂધ, દહીં, ઘી, મધ, સાકર એ બધી વસ્તુઓથી દાદા ઉપર નિરંતર ધાર થઈ અને અભિષેક શરૂ થાય. તે હેતુથી તે આજના શુભ દિવસે ગણેશ પૂજા ભંડાર દ્વારા લોટી અને લોટી આ અલગ જ રીતને અમે બનાવી છે, જેથી ગમે તે અભિષેક હોય, ઘીનો અભિષેક હોય, દૂધનો અભિષેક હોય કે જલનો અભિષેક હોય, ગમે તે દ્રવ્યનો અભિષેક મહાદેવજી ઉપર કરવો હોય તો ખૂબ જ સુંદર રીતે થઈ શકે. ના ભૂદેવો ત્રિપદાનો ઉપયોગ કરી યજ્ઞનું અને પૂજાનું ઉત્તમ ફળ પ્રાપ્ત કરો. દરેક ભૂદેવોને મારા જય ગજાનંદ, જય મહાદેવ.